તો સુરેન્દ્રનગરના વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની પુષ્કળ આવક નોંધાયા બાદ આજે ઘઉંની જાહેર હરાજી બંધ કરવામાં આવી. યાર્ડમાં છેલ્લા નેવું દિવસ દરમિયાન દસ હજાર મણથી વધુ ઘઉંની આવક નોંધાઈ છે, જેમાં ભાલિયા, રજવાડી, શરબતી અને ટુકડી જેવી ઘઉંની જાતોનો સમાવેશ થાય છે. આ ઘઉંની હરાજીમાં ખેડૂતોને પ્રતિમણ રૂપિયા પાંચસોથી આઠસો સુધીના ભાવ મળ્યા. હરાજીમાં માત્ર ખેડૂતો જ નહીં પરંતુ હોટલ સંચાલકો, બિસ્કિટ ઉત્પાદન કરતી ફેક્ટરીઓના માલિકોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. આવી વિવિધ ખરીદદારોની હાજરીથી યાર્ડમાં ઘઉંની માંગમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો. હાલ તો તમામ શેડમાં ઘઉંની જાહેર હરાજી બંધ કરાઈ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ઘઉંની જાહેર હરાજી બંધ કરવામાં આવી છે, શું વિગતો છે?
ખાસ કરીને સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં ચાલુ વર્ષે ઘઉંનું વ્યાપક ઉત્પાદન થયું છે. પેલા વાવેતર પણ સારું થયું હતું, ત્યારબાદ ઉત્પાદન પણ વધુ પડતું થયું છે. એટલે ખાસ કરીને વઢવાણ માર્કેટિંગ યાર્ડ છે તે ઘઉંની હરાજી માટે પ્રખ્યાત માર્કેટિંગ યાર્ડ ગણવામાં આવે છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં જે ભાલિયા ઘઉં હોય છે, શરબતી ઘઉં હોય છે, તે સહિતના ઘઉં છે તેના સોદાઓ વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં કરવામાં આવતા હતા. પરંતુ આજથી આ જે જાહેર હરાજી છે તે વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં બંધ કરવામાં આવી છે. ત્યારે નેવું દિવસ સુધી આ હરાજી કરવામાં આવી હતી અને દસ હજાર જે મણ છે, ઘઉં મણ છે, તેને તેની કરતા પણ વિપુલ પ્રમાણમાં આ ઘઉંની આવક થઈ હતી. ખેડૂતોને પાંચસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા સુધીના ઘઉંના ભાવ મળ્યા છે. ખાસ કરીને ભાલિયા ઘઉં હોય, જે અલગ અલગ પ્રકારના રજવાડી ઘઉં હોય, ટુકડી ઘઉં હોય, તે ખેડૂતો માર્કેટિંગ યાર્ડમાં લઈને આવતા હતા અને તેની જાહેર હરાજી થતી હતી. ત્યારે અલગ અલગ વિસ્તારના વેપારીઓ છે, જે ફેક્ટરીના માલિકો છે અને ખાસ કરીને જે બિસ્કિટ બનાવતા ફેક્ટરીઓના સંચાલકો છે તે વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં આવતા હતા અને ઘઉંની ખરીદી કરતા હતા. હાલમાં જે માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી રાજુભાઈ છે તેમની સાથે સીધી વાત કરશું. ખાસ કરીને આજથી જે આ હરાજી બંધ કરવામાં આવી છે, કેટલી આવક થઈ છે અને દર વર્ષે કરતા કેવી આવક થઈ છે?
બે હજાર ચોવીસ પચીસના વર્ષ માટે રવિ પાક બે હજાર ચોવીસમાં ઘઉંનું ખરીદી કામકાજ ચાલુ કર્યું. એમાં અત્યાર સુધીમાં દસથી બાર હજાર મણ ઘઉંની આવક ચાલુ થઈ છે, જેમાં ટુકડી ઘઉં, લોકવન ઘઉં, કાલિયા ઘઉં વગેરે ઘઉં આવે આવેલા છે. સરેરાશ પાંચસો દસથી માંડીને પાંચસો ચાલીસ રૂપિયાથી ખેડૂતને ભાવ મળેલા છે.
ખાસ કરી કેવા લોકો ખરીદી માટે આવતા હતા યાર્ડમાં?
જાહેર બહારથી બિસ્કીટવાળા હોય, ફેક્ટરીવાળા હોય, કોઈ બાકી શું કહેવાય ભાઈ હમણાં
ફેક્ટરી ધારકો,
ફેક્ટરી ધારકો જે કે હોય, જે શોર્ટ શોર્ટિંગ ઘઉં કરતા હોય, એ લોકો ઘઉં ખરીદી કરવા એપીએમસીમાં આવતા હતા.
રાખવાની વ્યવસ્થા કેવી હતી ઘઉં?
ઓપ્શન શેડમાં રાખવાની સગવડતા વ્યવસ્થિત રીતે સંચાલન કરીને અને અમે હરાજીનું કામકાજ ચાલુ કરવામાં આવેલું. અમારે
કેટલા શેડમાં હરાજી ચાલતી હતી?
એક જ શેડમાં જબરજસ્ત મોટો છે શેડ, એમાં એક શેડમાં હરાજી કામ ચાલુ હતું.
કેવા કેવા પ્રકારના ઘઉંની ખરીદીને સોદા થયા?
એમાં સોદામાં લોકવન છે, ટુકડી છે, વાલિયા ઘઉં છે, એકાવન નંબરના ઘઉં છે, બધા ઘઉં આવતા હતા અને સોદા થતા હતા એપીએમસીમાં.
ખેડૂતોમાં કેવો હર્ષ ઉલ્લાસ હતો?
ખેડૂતને ગત વર્ષ કરતાં આ વખતે દસ વીસ રૂપિયા બજાર કરતાં ભાવ ઊંચા મળેલ છે, હર્ષની લાગણી વ્યક્ત કરેલ છે.
ખાસ કરીને દર વર્ષે કરતા આ વર્ષે ખેડૂતોને ઘઉંના ભાવ વધુ મળ્યા છે. દસ વીસ રૂપિયા પ્રતિ મણે વધુ મળ્યા હોવાનું પણ હાલ માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છે તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે. નેવું દિવસ સુધી આ હરાજી એ પ્રક્રિયા સુરેન્દ્રનગરના વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં કરવામાં આવી છે. આજુબાજુના વિસ્તારના ખેડૂતોને જે ઘઉંનું ઉત્પાદન થયું હતું તે પોતાનું ઉત્પાદિત ઘઉંનો જથ્થો લઈ અને વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં આવતા હતા અને તેના સોદા પણ કરવામાં આવતા હતા. પરંતુ હાલ હાલ ટેકાના ભાવે ચણાની ખરીદી પણ શરૂ થઈ ગઈ છે, એટલે ઘઉંની જે આ જે સોદાઓ છે તે બંધ કરવામાં આવ્યા છે અને ખરીદી પણ આજથી વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં બંધ કરી નાખવામાં આવી છે. બીજી તરફ વઢવાણ માર્કેટિંગ યાર્ડમાં ભાલિયા ઘઉં હોય, શરબતી જે ઘઉં હોય અને ખાસ કરીને જે સુરેન્દ્રનગર જિલ્લાના પ્રખ્યાત એવા જે ટુકડી ઘઉં હોય તેના સોદાઓ કરવામાં આવ્યા હોવાનું પણ સામે આવ્યું છે. દર વર્ષે કરતા બે થી ત્રણ હજાર મણ વધુ ઘઉં આવ્યા હોવાનું પણ હાલ માર્કેટિંગ યાર્ડના સંચાલકો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. જે તમામ શેડોમાં ઘઉંની હરાજી થતી હતી તે આજથી પૂર્ણ જાહેર કરવામાં આવી છે. જી.
જી જી આભાર ફઝલ સમગ્ર માહિતી.